આ તરફ વલસાડના પારડીમાં નિર્માણાધીન બ્રિજનો એક પિલર ધરાશાયી થઈ ગયો. ઉમરસાડી દેસાઈવાડ નજીક આ પિલર જે છે તે ધરાશાયી થઈ ગયો. સ્થિતિ એવી થઈ કે બ્રિજના પિલર નીચેની જે માટી હતી તે માટી આખે આખી ધોવાઈ ગઈ, જેના કારણે વરસાદથી આ માટી ચોક્કસપણે ધોવાઈ હતી, જેના કારણે એક પિલર જે છે તે બીજા પિલર પર પડ્યો હતો. હવે આ નવનિર્માણ બ્રિજ હતો, જો કે એ સમયે કોઈ વ્યક્તિ ત્યાં હાજર નહોતું, જેના કારણે કોઈ વ્યક્તિ ઈજાગ્રસ્ત તો નથી થયું, જાનહાનિ પણ નથી થઈ, પરંતુ ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો આ બ્રિજ સાબિત થઈ રહ્યો છે. જાવેદ ખાન વધુ માહિતી આપી રહ્યા છે. જાવેદ, જણાવશો શું વધુ વિગતો?
હજી આ પારડી તાલુકાનું ઉમરસાડી ગામ છે, જ્યાં સ્મશાન ભૂમિ તરફ જતો જ્યાં નવો બ્રિજ જે છે બની રહ્યો હતો અને આ બ્રિજના જે પિલ્લર છે, એટલે કે પિલ્લર જ્યાં બન્યો છે ત્યાં નીચેની જે માટી છે એ માટી ધોવાઈ જતા આ પિલ્લર જે છે એ બીજા પિલ્લર પર પડ્યો હતો ને ત્યાં અટક્યો હતો. જો કે ત્યાં કોઈ મજૂરો કામ નથી કરી રહ્યા હતા, એના કારણે જે છે કોઈ મોટી જાનહાની ટળી હતી. છે. પારડી વલસાડ જિલ્લામાં આ ચર્ચાએ જોર પકડ્યું છે કે જે પ્રકારે આરએનબી વિભાગ દ્વારા આ કામગીરી કરાઈ રહી હતી અને જે એજન્સી છે એ એજન્સી ની જે કામગીરી છે એની સામે જે છે લોકો સવાલો ઉઠાવી રહ્યા છે કે જે પ્રકારે અહીં પાણી વધુ આવે છે અને માટી ધોવાણ થાય છે તો પછી આ જગ્યા ઉપર બ્રિજ કઈ રીતે પાસ થયો, કરોડો રૂપિયા સરકારના કઈ રીતે નાખવામાં આવ્યા, એ તમામ સવાલો જે છે અહીંના ગામ લોકો ઉઠાવી રહ્યા છે. અને આ બ્રિજની આ જે ઘટના છે હાલ પારડી તાલુકામાં ચર્ચાના ચકડોળે ચડી છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો ચર્ચાના ચકડોળે આ મુદ્દો ચોક્કસપણે છે, કારણ કે હજુ તો નિર્માણાધીન જ આ બ્રિજ છે. આ પિલરની ઉપર હજી બ્રિજ બનવાનો બાકી હતો. હવે વિચાર કરો કે જો બ્રિજ આની પર બની ગયો હોત અને પછી આ પિલર જો તૂટ્યો હોત તો વધુ ખાના ખરાબી સર્જાઈ શકી હોત, પરંતુ હાલના સમયે ભ્રષ્ટાચારનો એક મોટો પુરાવો અહીં પારડી ખાતેથી સામે આવ્યો, જ્યાં બે પિલર જે બનાવવામાં આવ્યા હતા એ પિલર જ બીજા પિલર પર પડ્યા છે. નવનિર્મિત બ્રિજના આ પિલરો નીચેની માટી ધોવાઈ ગઈ અને ત્યારબાદ આ બનાવ બનવા પામ્યો છે. હવે આ સમગ્ર મામલાને લઈને અધિકારીઓ પર, અધિકારીઓની કામગીરી પર ચોક્કસપણે સવાલો ઉઠી રહ્યા છે કે કઈ રીતની કામગીરી આ અધિકારીઓ જે છે તે કરી રહ્યા છે કે જેનાથી હજી તો નવનિર્મિત બ્રિજ જ છે આ અને એના જ પિલરો જે છે તે માટી ધસી જવાથી એક બીજા પર પડી ગયા છે. નવનિર્મિત બ્રિજના પિલરો નીચેની માટી ધસી ગઈ, ત્યાંથી ખસી ગઈ અને આ જે પિલર હતો તે બીજા પિલર પર પડ્યો છે. જોકે આ સમયે કોઈ વ્યક્તિ ત્યાં હાજર નહોતું, જેના કારણે કોઈ વ્યક્તિ ઈજાગ્રસ્ત અથવા તો જાનહાનિના સમાચાર નથી, પરંતુ જો કોઈ તે સમયે ત્યાં હાજર હોત અથવા તો કોઈ કારીગર જે કામગીરી કરે છે કન્સ્ટ્રક્શનનું તે કોઈ ત્યાં હાજર હોત તો ચોક્કસપણે ખાના ખરાબી અથવા તો જાનહાનિ સર્જાઈ શકી હોત, થઈ શકી હોત. પરંતુ હાલના સમયે આ મામલાની તપાસ થવી જોઈએ, અધિકારીઓ પર ગાજ વરસવી જોઈએ તેવો સવાલ ચોક્કસપણે અહીંયા થઈ રહ્યો છે કે આ અધિકારીઓએ કેવી રીતની કામગીરી કરી કે આ પિલર જે છે તે બીજા પિલર પર આ રીતે પડી ગયો. એક પિલર પર બીજા પિલર જે છે તે પડ્યા હતા. તે સમયનો એક વિડીયો જે છે તે પણ હાલ સામે આવી રહ્યો છે, જેમાં નવનિર્મિત બ્રિજના આ પિલર જે છે તે એકબીજા પર પડ્યા છે. ભારે વરસાદથી જે માટી છે તે ધોવાઈ ગઈ અને તેના કારણે આ જે પિલર છે તે બીજા પિલર પર પડ્યો છે. આ નવનિર્મિત બ્રિજ છે અને લગભગ અડધું કામ આ બ્રિજનું થઈ ચૂક્યું છે. ઉપરનું જે મેઇન બ્રિજનો વારો, જે મેઇન બ્રિજ હોય છે તે જ બનવાનો બાકી હતો અને તે સમયે આ બનાવ બન્યો છે. ત્યારે બ્રિજનું બાંધકામ નબળું કરાયું છે તે સવાલ અત્યારે ચોક્કસપણે ઊભો થઈ રહ્યો છે કે જેના કારણે આ બનાવ બન્યો. માટી ધસી ગઈ ને પિલર આખે આખો પડી ગયો. કોન્ટ્રાક્ટર સામે શું કોઈ પગલાં લેવામાં આવશે તે પણ એક સવાલ થઈ રહ્યો છે, કારણ કે વારંવાર બ્રિજો ભ્રષ્ટાચારના બ્રિજો સાબિત થઈ રહ્યા છે. કોઈ મોટી દુર્ઘટના જો સર્જાઈ હોત તો તેના માટે જવાબદાર કોણ તે પણ એક સવાલ હાલ ઊભો થઈ રહ્યો છે. અને આ સમગ્ર મામલામાં અધિકારીઓ પર ગાજ વરસવી જોઈએ તેવું પણ લોકોનું કહેવું છે. આટલું નબળું કામ કઈ રીતે હોઈ શકે કે માટી ધસી જવાથી આખે આખો જે પિલર છે તે જ પડી જાય? એ તો સારું છે કે બ્રિજ બન્યો નહોતો ને વાહન અહીંથી અવરજવર નહોતા કરી રહ્યા. જો તેવું હોત અને તે સમયે જો માટી ધસી ગઈ હોત તો શું તે સમય પણ આવું જ થાત? તે સવાલ અત્યારે ઊભો થઈ રહ્યો છે. કોઈ મોટી દુર્ઘટનાની જાણે અધિકારીઓ રાહ જોતા હોય તેમ આટલું ભ્રષ્ટાચારનું કામ કઈ રીતે હોઈ શકે કે માટી ધસી જવાથી આખે આખો આરસીસીનો જે પિલર છે તે જ પડી જાય? એટલું ખોદાણ યોગ્ય રીતે થવું જોઈએ, તેની ઉપર આરસીસીનું કામ થવું જોઈએ, બધું જ થવું જોઈએ, ત્યારબાદ આ પિલર ઊભો થવો જોઈએ. પરંતુ બ્રિજના બાંધકામને જ એવી રીતે બનાવવામાં આવ્યું છે, બાંધકામ જ એ રીતે થયું છે કે માટી ધસી જવાથી આખે આખા પિલર જે છે તે પડી ગયા છે. બ્રિજનું બાંધકામ નબળું થયું છે તેવું અધિકારીઓએ માનવું પડશે, તંત્રએ માનવું પડશે અને યોગ્ય કામગીરી જે છે તે કરવી પડશે અને અધિકારીઓના નામ પણ જાહેર કરવા પડશે કે જેમણે આટલું નબળું કામકાજ જે છે તે બ્રિજનું કરાવ્યું.